માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા બિનવારસુ 5 જેટલી લાશોની અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. 5 બિનવારસ લાશો ઓળખ વિધિ માટે રાખ્યા બાદ તેઓનું કોઈ સગું સાવકું ન મળતા પોલીસ રિપોર્ટ અને મૃત્યુના દાખલા સાથે માનવજ્યોત સંસ્થા ભુજને સોંપવામાં આવતા સંસ્થાના શ્રી પ્રબોધ મુનવર, રસિક જોગી, વિક્રમ રાઠી, હિતેશ ગોસ્વામી, રફીક બાવાએ શાસ્ત્રોક્ત વિધિથી તેઓની અંતિમ ક્રિયા કરી હતી. લાકડિયા, જસાપર, ગાંધીધામ, ભુજ ગામોમાંથી અજાણ્યા પુરુષ 5ની બિનવારસ લાશ મળી આવતા અંતિમ વિધિ ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા કરવામાં આવેલ. માનવતાના આ કાર્યમાં Rotary Flamingo Charitable Society, Bhuj નગરપાલિકા, સ્વર્ગ પ્રયાણધામ, ગેસ આધારિત ખારી નદી સ્મશાન ગૃહે સહકાર આપ્યો હતો. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા અત્યાર સુધીમાં 795 બિનવારસ લાશોની અંતિમ ક્રિયા કરવામાં આવી છે. દરેકના મૃત્યુના પ્રમાણપત્રો તથા પોલીસ રિપોર્ટ સાચવી રાખવામાં આવ્યા છે. અસ્થિઓ માટલામાં ભરી રાખવામાં આવે છે. દર વર્ષે શાસ્ત્રોક્ત વિધિ સાથે અસ્થિઓ ધ્રબુડી પાસે દરિયા કિનારે વિસર્જન કરવામાં આવે છે.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા એકલા અટુલા નિરાધાર બિનવારસ એવી જે વ્યક્તિ હોય એ અચાનક મૃત્યુ પામે ત્યારે એની અંતિમ ક્રિયા કરવામાં આવે છે. ઘણા વર્ષથી આ કાર્ય ચાલુ છે. જ્યારે પણ કોઈનું મૃત્યુ થાય ત્યારે પોલીસ પાસેથી પહેલો રિપોર્ટ લઈએ છીએ. પોલીસ પાસેથી અમને રિપોર્ટ આવે કે આ વ્યક્તિની અંતિમ ક્રિયા કરો, અને ખાસ કરીને અમે જે મૃત્યુ પામેલ વ્યક્તિ છે એનું અમે પ્રમાણપત્ર લઈએ મૃત્યુનું, ત્યાર પછી એને ખભે ઉચકી અને અમરધામ પહોંચાડીએ છીએ. આ સેવા કાર્યથી અત્યાર સુધી લગભગ એકલા અટુલા નિરાધાર અને જે બિનવારસ લાશો હતી તો એમની લગભગ 795 જેટલી લાશોની માનવજ્યોત સંસ્થાએ અંતિમ ક્રિયા કરી છે. જો મુસ્લિમ હોય તો અમે એની દફનાવવાની વિધિ કરીએ છીએ અને હિન્દુ હોય તો એની અંતિમ ક્રિયા જે અંતિમ સંસ્કાર વિધિ હોય છે એ પણ કરીએ છીએ. તો આ કાર્યમાં અમને ખાસ કરીને ખારી નદી સ્મશાન ગૃહ રોટરી પ્રેરિત છે, એનો અમને ખૂબ જ સાથ અને સહકાર મળે છે અને એના કારણે અમે અત્યાર સુધીમાં 795 જેટલા બિનવારસ લાશોની અંતિમ ક્રિયા કરી છે. માત્ર અંતિમ ક્રિયા નહીં, ત્યાર પછી એની જે અસ્થિ છે એ પણ સાચવી રાખીએ અને દર વર્ષે વર્ષમાં 2 વખત 6-6 મહિને અમે ધ્રબુડી કિનારે જઈ દરિયા કિનારે ત્યાં મહારાજ પાસેથી એની શાસ્ત્રોક્ત વિધિ કરાવી અને ત્યાર પછી આ જે અસ્થિઓ છે એને દરિયામાં એનું વિસર્જન કરીએ છીએ. તો આ બહુ અઘરું કામ છે. ઘણી વખત તમને લાશ 8, 10, 15 દિવસે આપવામાં આવે, એક વખત તમને લાશ 34 દિવસે આપવામાં આવી તો દુર્ગંધ મારતી લાશ હોય તો એને પણ અમારા કાર્યકરો સૌ સાથે મળી ખભે ઊંચકી અને જે પણ હોય, હિન્દુ હોય તો એ પ્રમાણે, મુસ્લિમ હોય તો એ પ્રમાણે એની અમે વિધિ કરીએ છીએ. ને આ કાર્યમાં અમને દરેકનો સહકાર મળે છે, ખાસ કરીને પોલીસનો સહકાર મળે અને જનરલ હોસ્પિટલ ભુજ અને ખારી નદી સ્મશાન ગૃહ, આ બધાના સાથ અને સહકારથી અમે લોકોએ અત્યાર સુધીમાં 795 બિનવારસ લાશોની અંતિમ ક્રિયા કરી છે. કારણ કે આ પણ એક અગત્યની સેવા છે. કારણ કે ઘણી વખત ઘરમાં મૃત્યુ થાય એકલી વ્યક્તિ હોય, એનું આગળ પાછળ કોઈ ન હોય, ત્યારે પાડોશી ધર્મ પર બજાવે, પાડોશી અમને ફોન કરે કે આનું કોઈ હતું નહીં, તો પોલીસમાં અમે પણ જાણ કરી આપીએ અને ત્યાર પછી પંચનામું થાય, પોલીસની જે કાર્યવાહી થાય અને આખરે અમને લાશ સોંપવામાં આવે. 2-3 દિવસ લાશ ઓળખાણ વિધિ માટે પણ રાખવામાં આવે છે. સરકારશ્રીના નિયમ મુજબ 3 દિવસ સુધી લાશ ઓળખાણ માટે રાખવામાં આવે અને ત્યાર પછી અંતિમ ક્રિયા માટે સોંપી દેવામાં આવે. તો આ કાર્ય લાંબા સમયથી ચાલે છે અને આ પણ એક સેવાનું કાર્ય છે.